હાલો મિત્રો, તો કેમ છો બધા મજામાં? ને હવે આપણે જઈએ છીએ નેપાળી બાપુના આશ્રમે અને ખુટવડા. તો બ્લોક આખો જોજો, કેમ કે આજ ગુરુ પૂનમ છે ને આજ તો માણકી છે નહીં, એટલે આ ભાઈની ગાડી લીધી છે. વિડીયોમાં બિના રહેજો. અને આપણે હવે આ ભાઈ શું નામ ભાઈને લઈ લીધા છે ચાલુમાં. એ કે ખારા કામે જતા પટ્ટાથી હવે પાછા અમારે હારે બેસી ગયા છે. તો વ્લોગમાં બિના રહેજો ને આખો વીડિયો જોજો. પેટ્રોલ પેટ્રોલ આપડા.
નાસ્તો કરવા લાવીએ અમે.
તો હવે હોટલ આવી ગઈ છે, એટલે હવે ગાડીને થોડોક નાસ્તો કરાવી દઈએ, પછી નીકળીએ આગળ. ને ભાઈ હવે અમે નીકળીએ છીએ, તો ગાડીને પણ નાસ્તો કરાવી દીધો છે. હવે હાલો આપણે નીકળીએ. આ ભાઈની ગાડીને કાંઈ ભૂખ લાગી નથી, એટલે એને કાંઈ નાસ્તો કરાવવાનો હતો. હાલો મિત્રો, હવે અમે નેપાળી બાપુના આશ્રમે પૂગી ગયા અને હવે અહીંનો માહોલ કેવો છે એ હમણાં તમને બતાવું. અંદર પૂગી ગયા છે, અંદરનો માહોલ.
નારદનેવં સંપૃષ્ટં કમલામદે વિભૂષણાં દશમાનમ દેવીશં દધો સમોક્ષત્રમે નમો નારાયણ આદિ મધ્યાંતાય
તો આ છે ગણપતિ દાદાનું મંદિર. હવે આપણે જઈએ છીએ અંદર.
સદાનંદો મહાપ્રાણ.
આશ્રમમાં લઈ અને હવે જવાનું છે હનુમાન દાદાના મંદિરે ડુંગરા ઉપર.
દુકાને વિચારે કે નહીં ઠેઠ જાહે.
તો આ છે મિત્રો મહાકાળી આશ્રમે જવાનો રસ્તો, પણ એ દર રવિવારે જ ખુલ્લું હોય એટલે આપણે ના નહીં જઈએ. આવડા તો અહીંયા પૂગી ગયા છે અને હવે ભાઈ જાય છે ભૂમણા ટીકીને.
અહીંયા
ના સીધે સીધે.
ડુંગરે ચડાવીને ગાડી. હાલો રે.
અને ભાઈ આ જો માલણ ડેમ આવ્યું છે, તળાવ. ને આ માલણ ડેમ છે જે આખા મહુવાને પાણી પૂરું પાડે એ.
અહીંયા ફાસ ભરાઈ દેવાની છે ગાડી અહીંયા.
આપણે જવાનું છે અહીંયા ઉપર મામાદેવના મંદિરે.
આગળ ધ્યાન રાખ.
લાઈન રહું, લાઈન છે. આમાં કદમગીરી જવું કેમ લઈ જાવ?
અને હવે આપણે ચડવા મળ્યા છીએ પગથિયા, અને અહીંયા મોરંગીની ટીમ પણ મળી ગઈ છે.
ચાર મિનિટ ચાલો થોડી. હે રમેશભાઈ, આમાં તમારે કદમગીરી જવું કેમ લઈ જાવ?
કદમગીરી
કદમગીરી તો તમે જ્યાં રહેવાનું છો.
હાલા તે તો બહુ મજા આવી.
આ ખાતરો નતો આવતો ને પાછું
આ મારો કલેજો મળી ગયો છે અહીંયા.
નથી આવવું એમ કેતો હતો. હવે જુનાગઢ નો સડાય ભાઈ.
મરી ગયો મારી મારે.
કેમ છો?
હવે તો કદમગીરી નો સડાય, આ એટલે થાકી જતો.
ભાઈ પારસભાઈ, હે ભગવાન, સડાતું નથી.
અમારે જુનાગઢ ચડવા જવું.
થાકી.
એટલું કરીને ગોખલા દુખવાના છે. હે તો કદમગીરી કેમ ચડવા? અહીંથી થાકી જતો એ આની કરતા ઈ લાગ.
તો મિત્રો ઉગી તો જશે પણ થોડો ખાસ ચડી ગયો છે.
હવે મારો ફોટો ઉતરે.
જય ભૂતનાથ દાદા,
હાય.
એ બાપા લઈ
જય ભૂતનાથ.
માટું મારી નાખી દે.
પ્રસાદી લે. ખાલી
જય હો દાદા, છે ભરી
ખાલી છે. દાદા ઈ જ દાદા જો ભરી છે.
દાદા બધી ભાઈ દીધી.
પેલો એટલે આ થોડુંક ઉખર રહે.
ઓય
એ ગાડીઓ એની હેઠેથી ગયો ભાઈ.
થોડી થોડી ઘણી બાકાજી બોલાવી લીધી છે. હવે જઈએ આપણે હેઠ. અને આ નીચે છે એ હનુમાન દાદાનું મંદિર છે, તો આપણે ના જાહું. તો આજ ગુરુ પૂનમ છે તો આજ પબ્લિક પણ વધારે છે.
આમે આવી બેઠું છે.
નહીં ભાઈ, માણકી નથી. માણકી તો આગી પડી હોય તો વર્તાય છે. ને મંદિરેથી નીકળી ગયા છીએ હનુમાન દાદાના, અને હવે આપણે જવાનું છે ડેમે.
આજે જવા દે પડ જાય.
અને મિત્રો, મેન ગેટ બંધ છે, તો હવે અમે કાસા કેડા ગાડી ચડાવી છે અને હવે આપણે જવાનું છે ડેમે ફોટા પાડવા. આ છે ડેમ, આ છે મેન ગેટ.
જીતો ની બધા પૂગી જશે ઉપર, પણ થોડીક જ વારમાં આપણે જઈએ છીએ. મિત્રો, તો અમે પ્રોપરલી ડેમે પૂગી ગયા છીએ અને હવે આપણે અહીંયા થોડા ઘણા ફોટા પાડીશું. અને આ છે માલણ ડેમ, જે મહુવાને આખા મહુવાને પાણી પૂરું પાડે છે ઈ. ને જો આ મેન ગેટ છે જે બેન હતો.
અને વરસાદ પણ બાકાજીકી બોલાવવા મળ્યો છે. તો હવે આપણે અહીંયા ઊભા રહી ગયા છીએ, ઓફિસ જેવું છે એના. અને આ બાજુ તો કઈ દેખાતું જ નથી, એટલો વરસાદ પડે છે.
તો મિત્રો, વરસાદ પણ આવી ગયો છે અને હવે અમે જઈએ છીએ ઘેરે. વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો.
અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.